હા, હવે પોંડું નાખવા આવ્યો છે હો. પોંડું ની વટલું ટપ કાઢી નાખજો. એટલે હા, કેચ છોડી, એવી કેચ છોડી છે નહીં. લાલભાઈ, વટલું ટપ કાઢી નાખજો, વટલું જ કાઢતી. હા, થોડીક વાર રહી ગઈ. હા, મેસેજ છે ને આવ્યો તો કોઈક ઇંગ્લિશમાં લખેલું છે, મને તો આવડતું નહીં. મારા મોટા ભાઈને હાદવા પડશે, મને તો આમાં કોઈ ખબર પડતી નહીં. ફોન કરવા દે. મેચે એવી આવી હતી ને એવા તો આખરે મેસેજ આવ્યો. હેલો, કેટલો છો ઘેર? આ ઓય આવતું, ઓય બેઠો છું. ઓય, આ તો મારે મેચ ચાલુ હતી ને કોઈક મેસેજ આવેલો છે. તમે આવજો, મને તો કોઈ ખબર પડતી નહીં, કોઈક લાગતું હતું. તરત આવજો હો. મારે મેચ બગડે છે, તરત આવો તમે. હા, સારું. તો મેચ લાવવા જઈ એટલી ખરા. વિકેટ, જી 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 જી. હા, ગાડી ગાડી વિકેટ હો ગાડી. હવે મજા આવશે.
રમતુજી.
હા, બે તો બે બે વિકેટ જીતે.
વિકેટ છે?
ઓ, વિકેટ જીતે.
પણ તમે કોઈક મેસેજ નું કહેતા હતા ને?
ઉભા રહો, એક દાડો બાકી છે.
હવે મેલો કે બતાવજો મને મેસેજ.
બરોબર બરોબર. જો તાકો ચેવી કેચ કરી.
હવે જબર કેચ કરી છો.
હે ને? હું હે એક દાડો છે.
તમે વળી બહુ રહી છો મેચ ના હો.
હું હે તારે.
આમ કરજો, બતાવો મને મેસેજ બતાવો.
ઉભા રહો કે એક દાડો બાકી છે.
હવે મેલો કે હવે?
હા.
કાઢજો, મેસેજ કાઢો.
અરે, મેસેજ આવ્યો તું, મને તો આવડતું નહીં, ઇંગ્લિશમાં લખેલું છે કોક.
આ તો કેવું ઇંગ્લિશમાં લખેલું છે, જુઓ તમે થોડુંક તો જુઓ આમ.
પણ આવું ચો મને ખબર પડે છે, તેમાં તમને હાજા.
રમતુજી.
હા.
આપણે આ ટાઈગર શક્તિ ઓફિશિયલ ચેનલ લઈ આપણે પેલા વિડીયા નહીં બનાવતા?
હા. હોવે, પેલા બનાવાઈ.
આ યુટ્યુબે એવું મેસેજ મેલ્યું છે કે તમારી ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ છે.
હા.
એવું લખી મેળ્યું છે.
મોનટાઈઝર એટલે શું?
આપણે વિડીયો બનાવ ને એટલે મોનોટાઇઝન થાય ને એટલે પછી આપણે પૈસા આવવા મળે અને અને આપણે યુટ્યુબમાં ભાગીદાર થઈ ગયા હવે.
હા. હા. પૈસા આવશે? એમ?
હોય.
આપણે ભાગ આલছি.
હવે પાક છે તારે.
એટલે ચોથો ભાગ મળશે કે પાંચમો?
તમે તો ગોડા ને ગોડા જ રહ્યા વારે વારે.
ચમ?
તો ઓમાં ભાગ ભાગ ના હોય.
ચમ આપણે ખેતરમાં ચોથો ને પાંચમો ભાગ ના હોય?
જો આપણે ખેતરમાં ભાગ પાડે ને એ અલગ છે.
હા. હા
ઓમાં આપણે જેટલી મહેનત કરે, આપણે જેવા વિડીયા બનાવે એ પ્રમાણે આપણે પૈસા આવે.
હા. હા. તોય અડધો ભાગ તો મળે ને.
અડધો વળી તમે જેટલી મહેનત કરશો, જેમ વિડીયા હેડે એવી રીતે તમારે પૈસા હેડે આવશે.
હા.
ઓમાં ભાગ ભાગ કોઈનો ના હોય.
એવું એમ? એવું છે એમ?
હોય.
હા, તારે એમ કહો કે તારે હું વળી કોઈ ચોથો કે પાંચમો ભાગ આવતો હશે.
તારી તમે સમજ કોઈ સમજદાર નહીં તમે તો. કાંઈ મેચું તો હશે, બીજું શું તમને કશું આવડે છે?
ઉવે પાછું એ વાત સાચી.
અને હવે આપણે ભાઈને કહેવું નહીં પડે
કહેવું જ પડશે ને તારે.
તાર? આપણે બધા કાયમથી આપણે મહેનત કરે છે, ભાઈને કહેવું પડે કે આપણે તો તમે આપણે ફોન કરો ને, ના હોય તો હું કહેતા હોઉં.
કહેવું પડશે. તો ફોન કરો ને ના હોય તો. કહેવા જ આવું છે.
તમે આપણે ફોન કરવા આવીને કરો અને હું ના હોય તો પેલાને કહેતા હોઉં એવું હોય તો.
હા. સારું હડો, સારું.
હો, તમે ફોન કરજો ને, આપણે પેલા આગેવાનને ને બધાને કરો, ધૂળાઈને ને બધા એમ કે આવે કે જેમ કે આપણે કાયમથી આપણે ભેળા વિડીયા બનાવે છે ને વળી પાછા એ તો પાછા રીસી બળે એવા પાછા.
સારું હડો. સારું હડો. હોવે હોવે, ફોન તો કરવો જ પડે ને. હોવે, પાછા રીસે તરત પડે પાછા.
આગેવાનને થોડી એમ કહે કે અમને તો કે કીધું ના કે એકલા એકલા પૈસા લીધા રા.
હા. હોવે, જો તમે હરજી કીધા તું.
હો, હારું હો, મૂકીને આવું રોડો.
હું ફોન કરું આગેવાન. હા, તરત આવજો. હા આગેવાન, હોવે. હા, વાપરો પેલી આપણે પેલી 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 ચેનલ નહીં આપણે, એ કોક કોક મોનિટાઈઝ એવું કોક કહેતા હતા મારા ભાઈ, એવું થઈ ગયું છે. એ એવું કોક કહેતા, મને તો નોમે આવડતું નહીં. તમે હોય આવતું ફટાફટ હેડો. આ તરત આવડો. એ મેલા અમારા ભાઈને પેલા કેવા બધાને. સારું આવડો. હા, મને તો મેચ જોવા જ એટલી ઘણા આવી એટલી ઘણા મેચ તો જોઉં.
જો ઋતુ ને વાટે વહરતી નહીં જાજ મને તો. લા તારે ગીત ગઈ નાખું ગુજરાતી. એ મારા હાથ મસે પાવડો ને લીધો એક ભુરઈની વાડીએ. આમાં તો મેળ નહીં આવે. મોરી તને બીજું ગઈ નાખું તું રમે એવું કોઈ ગઈ નાખું. વિવન ઊભું તો મજા આવે. હે જા જતા વિવન ઊભું હેડું ઓછું સારું છે ને. ઓછું જગ્યા બગ્યા હોય તો રમતા થોડું ફાવ. આ જગ્યા સારી છે. કોઈ છે જ નહીં ને. આ તો પાડી દો તો કદાચ કહે બધા એમ રમવા દીધું કે એક ટેડે ડેરું એક ટેડ. આ બત્તી મેળવા જેવી.
કે એક ટેડેરું, એક ટેડેરું, રાય રોમનું ટેડેરું, કે સુરા તારા બાપાનું નામ જગશીભા, જગશીભા, લાય રોમનું ટેડેરું, એક ટેડેરું, લાય રોમનું ટેડેરું, મારા કાકાનું નામ જગશીજી.
ઓ પૂરે ટેડીરું.
જગશીજી. ઓહો.
પૂરે.
તમે?
લ્યા, તમે તો રાતના ટેડીરું રમો છો.
એટલે દાડો મેળે આ તો કહું વાટા મરી જશો.
લ્યા, પણ હવે તો રાતનું કોઈ પાતું નહીં, તમે હોય ચો કન ભવતાવો છો.
તા એટલે તો રમવા મળ્યો તું હોય. ચિત્રમ દાડે પણ વફડો કે.
દાડે રમો તો કોઈ પાળે. હા.
દાડે કોમ હોય છે.
ઈ હવે રમવાનું ચીડ મેલો.
હા.
અને હેડો, પેલા કોમ છે તમારું.
હું ક્ષેત્રમ જતો હતો.
આપણે વીડિયો આપણે બનાવતા જ નહીં?
હોય હોય.
એ આપણે ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ છે.
ચારે?
આજ મેસેજ આવ્યો છે.
એમ?
હોય.
એ તો બધા.
આજે રમતુજી રહ્યા ને, આપણે ક્ષેત્રમાં બેઠા છે.
હોય. હા.
અહીંયા તો આપણે હાજર છે બધાને, હેડો.
ના હોય, ફોન કર્યો તો?
હું હાથવા આવ્યો તમને.
એમ?
હોય.
હેડો તાર.
જે હડતું.
મારે પાવડું બધું ફારો.
લઈ હડો.
આ પાવડું બધું.
અને પોણે જ જતા હતા શું?
ક્ષેત્રમ જતો હતો હોય.
એ પોણે તો હવે શું પડ્યું, હડો હવે.
આમ આમ કમ્પ્લીટ થઈ ગઈ છે.
ઓ હડતું.
પકડ પકડ તું.
ડેસ કરો છે.
આવું પકડ તું.
લો. પકડો, લો.
એ વણઝારા રે કેડ્યો કંદોરો.
વાહ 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 પૂરે વાહ વાહ વાહ. બસ બસ, હવે હડો, અહીંયા રમવાનું છે પછી.
એમ?
ઓ હેડો.
લડો તાર.
હડતું.
હેડો.
લે આ લઈ લો.
લાવ હેડ તું ફટાફટ.
એ જો આ કાચ ધુળે તો ચો ઊંચા થયા.
હો. ઓહો ભયા.
ધુળે. એ ધુળે, ઓય તો કેટલો ઉજાગરો હોય જો.
ઓય. લે.
લે, શું કોમ છે? ઊભા જો ને.
એટલે તમે તો ઊંઝા ઊંઝા રહો, ઊભા તો ક્યું?
આપણે નહીં આવવાના ઘઉં વાઢવા ભાઈ, આપણે થાચા છે.
તમે ઘઉં નહીં વાટો, ઊભા થતું, ઊભા થતું.
એટલે કહું નહીં વાટવાના, તમે ઊભા તો પેલા તો.
તો ચાલ લઈ જા, પડી વાળવા
એટલે હરક
ઓય
લઈ જા છે.
હરક હરકનો દાડો તો ઊભા તો કયો
ઓય હડતું.
હે,
ઓય તમે એક
તારે ખબર પડતી નહીં.
શેના રેફનો દાડો?
ઊભા રહો, તમે બેસો.
ચલ.
ધુળે, આપણે ધુળે તમે બોક્સ કહી દીધું.
હા, અભળો
હા,
પછી તો હોય ને સમજ્યા?
એમ સારું હડો.
શું શું સોની સોની વાતો કરો છો?
એ તો વાત છે અમારા બેની.
એટલે તમે એટલે હેડો, તમે તો
હે
હોય તમે આ હોભળો,
ખબર જ પડતી તાર.
હે,
આપણે વીડિયો આપણે બનાવતા કે નહીં, ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ છે.
હોય, શું વાત છે?
એટલે તારે ઓહો
હજી આપણે હડતું પેલા રમતું જ્યાં દીધો
તો તો ખુશીનો દાડો છે.
ઊભા હેડો.
હોય હેડતું તમે હજી રમવાનું છોડો.
ચાલ કરવા દે.
હડતું અહીંયા મારશી, હેડો હડતું.
ફુદરી મારજે, ફુદરી ફોરી ફોરી એ મારજે.
હડો
ચાલ દે દે હોય.
હેડો હેડો હેડો
હેડ
હડતો હડો.
હેડો.
હેડ તો પૂરા. ચોકો માર, ચોકો માર, ચોકો.
આ ચમ આપણે બોલાવે આ તો તાકતાય નહીં અમને.
શું શું ચોગો માર ચોગો માર આખો દાડો કરે?
એ રમતુજી,
ઓહો, બાલા જ નહીં તમે તો.
કેમ તમે તો એવું છે?
હજી હવે ભાડો તો તમે.
મેચમાં પડ્યો તો.
હા
હા, પેલો મેસેજ આવ્યો તો કોક પેલું મોનટાઇઝન થઈ ગયું એવું કોઈ કહેતા હતા અમાર ભાઈ.
હા, હા
મોનોટાઈઝ થઈ ગઈ ચેનલ.
એ હીરું થાય, મને ક્યાં આવડે છે?
એમ કોક તારે
પેલા લાલજીભાઈ ફોન કરવો પડશે.
રમતુજી
આ આયા.
હા, આવી ગયા ને.
ઓ રમતુજી,
ઓય
અરે
પૂરે આ.
હા
પાડ તમે તો, તમે તો પાડો યાર.
આ ભાઈ ના
પણ હવે કેવો છે
આવો,
હા,
વી રહી જાય છે.
કેમ છો
બે તમે
બેહો અમે.
બેહો થોડું બેહો
બેહો.
ના ના, હાલ છે મારે તો બેહવા દે, બેહવા દે.
બેજો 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 બેહો બેહો બેહો
ના વાંધો નહીં.
તમે? બે બે
એટલે બેહો પૂરે તમે.
બેહો બેહો.
બેહો. પેલા લાલજીભાઈ પાટણ જશે કે
ફોન કરજો લાલજીભાઈ.
હોય ફોન
એને ફોન કરું હું.
હા, ફોન કરો.
કરો.
રમતુજી, કેટલા પૈસા આયા?
હા. લા, શાંતિ રાખો કે વાત કરવા જો પેલી.
એટલે ફરક પુનઃ લાલજીભાઈ ફોન એટલે તમે તો ખબર.
આ તો પૈસાની વાત કરવા માંડ્યા અમારથી.
મેં કીધું કોઈ આયા હશે.
ઉપાડ્યો. હા લાલજીભાઈ, કેટલા છો? આ પેલી ચેનલ મોનટાઇઝેશન થઈ ગઈ છે કોક? તમે મેઠાઈ ને પેલો ફટાકડા ફટાકડા બે લઈને આવતું, પેલા જિગ્નેશભાઈ બે જણા છો ને?
ફટાકડા.
હા, તો એટલે કે તરત આવો તાર હો પણ.
બધા ભેળા થઈને બેઠા છે.
અમે બધા આવી ગયા છો, બધાને બોલાયેલા છે, તમે તરત આવો.
અને પેલા આપણે પેલા કીધું રૂકી.
કોને?
પેલા દારૂડિયા આપણે શું નામ?
પેલા રોમચંદ ફોન કરતું રહો તમે.
ઓય, નહીં આયા.
નંબર નતો માર ફાઈન.
ચોક.
ઓય.
એ રમતુજી.
હા.
તો દારૂડિયા કોઈ નહીં કેવું, આપણે આટલા બધા છે વાત એટલે પણ એક પેડો વધારે ખાઈ જાય.
એટલે તમે શાંતિ રાખો ઘડીક પણ.
આવશે દારૂ.
એટલે આ ધૂળે ક્યાં મોણાથી?
એટલે ફરક પીતો.
જોડે કેવું પડે લ્યા.
તમે એને કહેતો હો પાછું. હા, તરત આવો.
સકડી લીધા તો સકડી.
પૂરે સકડી ના હોતા.
મગાવ્યું છે બધું.
ઈ તો જીવાળી એમ સકડી વાત કરો.
ના ના, જુઓ કે.
એ ધૂળે, મને તો અડધો ભાગ આલજો પાછો.
હા. તો હાલશું કે અમે પોસમાં ભાગી મજૂરી કરી કરીને મરી ગયા છે ને પાછા.
ઓય.
એટલે બસ તો કે તમે હાલ બધું જ થાય તો.
હે?
ઓય.
એટલે પૂરી આ તો વાત છે.
હા.
ધૂળે, લાવો માર ભાગ.
અહીંયા ગોમ વસીને ડાકુ તો આવી ગયા.
રમતુજી, આ તો આપણે એકની જ તેડા હતા, આ તો બે આયા છે, બાપ બેટો બે.
તારે
મારા ઓછા જોગી.
ભાગ તો આલો હળો તારે. રમતુજી.
એટલે ભાઈ હજી તો આયા નહીં, વાત કરો છો.
લાડવા ખાવા લાયેલા છે હોય.
એ ધૂળે, લાડવા ખાવા છોકરાની હારી લઈને આયા પાછા.
લાડવા ખાવા આયા છે રે.
ઊંઘ પડી લાગે છે.
ઓય.
એ બેહો તાર લ્યો.
બેહો બેહો.
આ તારો.
તમે આવતા રહો આપણે.
ભૂરાઈને
અમે તો ભય બેસે ભાઈ, આ તો રસ જ વાત કરો છો.
એ બારી ના ભાગતા.
બેહી જાઓ
ભુરાઈ, એ ભુરાઈ. બાજુ ભાગતા જ તો.
ધૂળે.
હા.
ઓ કોઈ જમણવારો નહીં, તમે પંગત પાથરીને બેહી ગયા છો.
એટલે ભાઈ આ મોસમ માગ ઓછો હતો તે મેં ભાઈ બેહી ગયા.
તો ઘડીક બેહો પર લાવો હળો હો.
હા, બેહવા દ્યો.
આ તારે તો ઊંઘું પર હતું, તું આ શું હોય નારી આવતો રહ્યો છે?
મોય પેડા ખાવા આવ્યો છું.
ઓહો તારી.
રમતુજી.
પેડા ખાવા આવ્યો છે.
વાપર્યું. છોકરાને ઊંઘ પડી લાગે હોય ને.
ઓવે, વાત સાચી કરી.
પેલા લાલજીભાઈ કેટલે રહ્યા તારે?
અરે રવજીજી, કેટલા પૈસા?
હા બોલો. પૈસા તો રમતુજી આપણે કોઈ નક્કી ના કહેવાય.
હા.
હા.
એમ?
આ તો આવે ટકોય આવે.
આઈ જા, આઈ જા, આઈ જા.
લાલજીભાઈ.
લાયા બધું લાયા તમે?
આ હમણાં આવજો.
એટલે તમે તો ખબર પ્રસાદ કરવી પડશે, હાલ નહીં ખાવાના.
હમણાં હમણાં, હમણાં.
હે?
ઓય, પ્રસાદ કરવાની છે.
બધું લાયા છો ને?
બરાબર, તમે આ પણ મારી વાત તો સાંભળો.
ઓય, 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 ઓય. હા.
આ બધું તમે શેનું મગાવ્યું કહો?
તમને નહીં ખબર?
અમને તો ખાલી એટલું કીધું કે આ બધું લેતા
મને તો નોમે વીરી જાય છે.
લાલજીભાઈ, તમને નહીં ખબર?
મને તો ખબર છે.
હા, તાર આપણે ચેનલ મોનોટાઇઝન છે કે આ એનું મગાવ્યું છે બધું.
ઈ તો મને તો
ફોન નતું કીધું તમે?
મને તો કોઈ કીધું જ નહીં તારે.
લાલજીભાઈ, તમે હાર્યા હતા, કેવું ના પડે તમારે?
લાલજીભાઈ, તમે
પણ એક તો પાડા ઓલું ચાદર નતું મળતું કે એક તો હેડી આયા છે એટલે નતું કીધું.
કેવું તો પડે તાર.
હેરતે હેરતે કહેવાનું.
હા, જબર લાયા છો રમતુજી.
પડવાના છે હવે.
આપણે તમે છે ને બધાને આ ના મોટું મેઠું કરાવરું આપણે.
હાલ ભારો કી.
પેલા ટેટા ફોડા.
પેલા ટેટા ફોડો ને પછી
ટેટા લાવે છે ને?
ઓવે.
એમ કરું?
આ ઓલઈ લઈ રે, ઓલઈ રે, બારો કી, ઓલઈ.
ઓલે અલા ઓલે તો હમણાં ઉડી જાય લાગતો એક તો.
એ પુરાઈ, તમે આપણે ટેટો ફોડતો રડો.
ફોડે પૂરી, તમે ફોડજો.
લે હળો, ઊભા થો, આપણે હળો બધા.
તમે શોખીન છો ભાઈ ફોડવાના.
આ તોડવાનું છે.
ઓય, હળો, હળો. હાલ ને
હાલ ને.
બરોબર.
વાર છે.
ઊભા થો પેલા, ઊભા થો.
વાર.
લે, ઊભા થો.
તો તમે
લે હળો.
લે હળો.
આ ટેટો ફોડવાનો છે. આ મોસો અમને લઈ લો. મોસો સાઈડમાં લાવજો રહો.
રમતુબા, પેલા તાર ચેનલ છે કે તમે ફોડો.
લે, ફોડો.
બીજી ફોડો.
ભૂરાભાઈ યાર, આકુટા તો કરો.
આ જોરા બા.
ભૂરાબા, હું ફોડો.
ફોડો ફોડો ફોડો.
આ જો.
રમતુજી, તુરે તો કેચું કરે છે.
એ ધુલે, લે ધુલે.
હવે શું?
હા, શું ફોડા તો આવી લો.
જો.
લે ઓલઈ.
ઓલે લઈ લો.
લ્યો, ટેટા ફોડો.
ટેટા ફોડો.
પૂરી ટેટા ફોડો.
લાવો ટેટા ફોડો, પેલું કરા, ટેટા ફોડો.
બરાબર.
બોલાવો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પેટી થઈ ગઈ. એ આ મોસો લઈ લો.
પીટી આલ દો, પીટી.
રમતુજી, મોસો લાવો, ઊભા રહો.
ઉભા રહો, લઈ રહ્યો. મન તો બીક લાગે તો મને ફોડો.
ભૂરાબા તો ના બી હોય.
ભૂરાબા, તમે ફોડજો.
પુરાઈને ને લાલજીભાઈ ના લો ફોડે.
લાવ ફોડું હું. પેટી લાવ તું.
રમતુજી, આપણે આગળ ને તેને આમાં કઈ ફોડો આવતું
ઓવે.
લ્યો.
આ નેનો આપણે ના ફોડો. થઈ ગયો લઈ.
ઊભા રહો, ઊભા રહો.
પેલી મકા જો, પેલી મકા.
રમતુજી,
પેલી મકા ફોડો.
થોડો છેટા જઈને ફોડો.
આખા, આખા. આખા.
હા, ફોડો એટલે.
બસ આટલે રાખો.
ભૂરાબા, આપણને બીક લાગે છે.
આગળ તમે હમણાં આવો આપણે.
છેટો તો તારે મન, છેટા તો તારે મન બીક લાગે.
આ ઓલે તો આવડતું લાગતું નહીં હો.
ઓલે ફોડો કે?
પુરાઈ.
હા.
વારા હોલાઈ જાય છે.
તમે તો બીવાતા છો એક તો.
ઉડી હેડો, ઉડી હેડો.
લાલજી બધી ગયા.
ફોડો ફોડો ફોડો.
લા રોમસેન પા જોઈને ફોડ દો.
ફોડો ખેડું તો આ. દારૂ કોઈને પૂરી કરો. બીજો બીજો.
લાવ.
બસ બસ. છોકરું ચાલો તો.
અવાજ લે હજી નહીં ફૂટ્યો તો કે ધુડાઈ.
પેટા ફૂટી ગયા.
ધુડાઈ. ઓમને આવો હવે. આ સોદલા કરો ને હળો પછી બેઠું મોટું કરો. ધનતુજી લાવો કે સોદલા?
હા, લાયો,
લાયો.
ઓહો, લા છે.
મારે પેલો કરો.
ઉભા રહો, પૂરા પાન કરો.
એટલે મારે કરવા દો.
પૂરા પાણી કરવા જો પેલો.
ભૂરાભાઈ, એક દોહો ફટકાર દો.
થોડો.
ના ગુટી.
બસ બસ.
ભૂરાભા, એક દોહો ફટકાર દો.
હઉ.
અસલ જો.
ઓ આશા છે તો હવે ફુદડી માર્યો છે આજ.
ઉભા રહો, ફુદડી મારવાની પૂરી કરી કરો કે બધાને મળવાનું છે.
લોબો કરો કે નાખીએ?
છોકરા તું રમે છે?
ઓય, ઉભા રહો, આવી ગયો, આવી ગયો.
ઉભા રહો તો નહીં બરોબર છે.
રમતુબા, લાડા ટાઈપ કરો.
એ રમતુજી, છોકરા કરતો સોટલો.
અહીં કરો જો. આ કરું.
ઉભા રહો, છોકરા.
મોટો તો નથી ન્યા થાય.
અસલો?
હા.
બસ.
Complete complete.
Complete.
રોમસનજી બાકી છે પાછા.
ઓવે,
રોમ આવો કે રોમસનજી શરમો છે પાછા.
ના ના, તો ચાલશે.
ઓઠે ઓઠે.
ને ને ચો રીધો.
ઘણું લાગે છે.
મોટો કર તો લોબો પાછો એમ તો.
એ ભુરાઈ, ભુરાઈ, કંકુ ઘણું પલાળી છે.
મારે કરો.
લા તમારે કરું આ હા.
ઉભા રહો, ઉભા રહો, ભૂરા ભાઈ, હું કરું લાવો.
બાર.
પુરે.
હા, બસ તાર.
અસલ અસલ.
લાવો તારે હવે મેલું આ.
આ છોકરા સોટલા નહીં કરવાના? આ છોકરા સોટલા કરો.
છોકરાને કરવાના
રબદુબા, તમે આવતા રહી વાડકી આલી.
હા, હાલું હો. લો લો, ચોટલા કર દઉં.
લડો.
લો, ખોલો.
ચાલો ભુરાઈ ખવડાવો રમતું.
ભુરાઈ ખવડાવો, ભુરાઈ.
તમે.
થઈ જા પુરાઈ.
ભુરાઈ.
ભાઈ ચલે જા, હડો હડો હડો.
મોટા છે એમ.
ઉભા રહો, તમારે
રમતુજી ખવડાવ, ઉભા રહો ભુરાઈ.
આ ક્લાસ કરશે ને ભુરાઈ.
ખવડાવો.
પૂરા વોઈન ખવડાવો.
ભુરાઈ જેવો છે, મેઠો જ છે ને.
સાખો પણ તાર.
એને પાણી આવતું છે મોઢામાં.
તારે.
કોની ત્યાં જ વાત કરો છો? એટલે એ ખાવા જ જો.
છોકરા
લાજમાં હી ખાઈ દો.
એટલે જો.
આ ભૂરા બા.
હા.
જોડે તો હજી કોઈ છે.
ઓહો.
આ તો પેડાનું આપણે ઘરે ખાવાય નહીં રહ્યા.
તારે.
એટલે ભાઈ ચો ખાવાય રાસ હતા.
વાત સાચી કરી, હો.
ઉભા રહો, ઉભા રહો.
ભુરાઈ, આમ ખાઈને ઊંઝા હતા કે એમને?
બરાબર, ભજ જેવો છે.
એ તો મજ જેવો તો હોય જ તારે.
બધાને મોઢું બેઠું કરાવો.
હા.
વાહ તાર.
ઉભા રહો, ઉભા રહો, ભુરાઈ.
ઉભા રમતું જો હમણાં તો.
એ લાલજી.
બધાય આવતા રહો.
હવે આવતા રહો.
આવતા ઢુકડા. એટલે ભાઈ લાલદીપભાઈ તો ગયા.
અરે હતાઈ ગયો સીધો શરમો છે.
અરે.
શરમાળું છે લાલજીભાઈ મારે.
ઉભા રહો, ઉભા રહો, ભુરાઈ.
આખો કાલો ક્રમ ઠામ.
લાલજી ભાઈને મોઢું તો ફાટે હો.
અમરો હવે તમારો વારો લ્યો. હા.
ઓછો આવે હતી.
ખવડાવજો એને વધારે. બાપ બેટો આયા છે એટલે ખવડાવો.
આ તો પાછા ઓય.
આ તો બા થાચા હશે કે પેલે જગ્યા હતા એટલે.
બે હજુ આગળ બેહો.
લાવ બેઠા ખવડાવો.
મોઢું મેઠું થઈ ગયું ને?
હા, કમ્પ્લીટ.
બસ તાર.
કમ્પ્લીટ થઈ ગયો.
રમતુજી, હા, મો વેસો થોડા.
ભુરાઈ, હવે થોડા રમી નાખજો.
લ્યો.
એટલે ચલો
વાહ તારી, અમે તો જરા રાખ્યો નહીં.
હવે કોઈ નહીં આમાં હો.
હે, કશું નહીં.
ખાલી થઈ ગયું, ખાલી, હા.
આ જોતો હતો
લાવો મેલો રો હવે, હો. હવે.
રમતુજી, થોડા રમી નાખતા બધા.
રમવું તો તમારે
ઓવે, ઓવે, ઓવે.
ઉધડી મારી નાખો.
મારો જ તાર.
હરખનો દાડો, હરખનો
મોર તો તમે.
રમી મારી નાખો તારે.
મારી નાખો, હેડો.
હડો લાલજીભાઈ, તમે તો તમે તો ફેમસ છો, વાત કરો છો.
આગેવાનને મોર કરો કે.
નહીં આવડતું પણ.
એટલે ભૂરે તમે એકલા ફૂંદરી મારી નાખો એની વાત કરો છો.
ઓલે તમે મારતું.
ના, મને એ ના, તો મોર થાય મારા.
અમે તો રમાતા રમતી તમે મારે રમતી દીધું રમતી.
મને ચો રમતે આવડે ભૂરી.
ઓમ ઓમ કરો તો ખાલી આ.
એમ?
હા, તારે તારે એવી તાર ફૂંદરી તો ચેવી હા, તારી.
હા, એમ તાર. જબર રમે છે ને ભૂરાઈ તો.
ઓમ ઓમ
હા, હા.
ઓહો તારી.
ઓમ ઓમ રમવાનું હોય.
ભુરાઈ, હવે રમવા તો બધું.
હવે આવી ગયો હેડો આપણે.
આવી ગયો હવે.
ઉવે, ઉવે.
હા.
અને રમતુજી, આપણે તમે બે શબ્દ કહેવાય કહેજો રા, જે આપણે કહેવા હોય તમારે.
પુરઈ.
હા.
આપણે જો ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, બરોબર?
હા, કમ્પ્લીટ.
હવે આપણી જે મહેનત કરી ને એનાથી વધારે મહેનત કરવાની છે.
ઓય. ડબલ મહેનત કરવાની.
બરોબર ને?
હા. સાચી વાત છે હો.
Ready?
સાચી વાત છે.
હા.
લે હાડો તારે હવે આપણે પોણી પોણી પીવો.
હા.
બધા અને બેહો.
હાડો તાર.
એમ કરો.
હેડો.
આવતાર હડો.
ઓય બેહો.
આવતાર.